ભારતીય જનતા પાર્ટીની સ્થાપના દિનની ભવ્ય ઉજવણી કરાઈ. જંબુસર 150 વિધાનસભા યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જંબુસર મામલતદાર કચેરી પાસે આવેલ બીજેપી કાર્યાલયથી બાઇક રેલી પ્રારંભ કરવામાં આવી હતી. જંબુસરના રાજમાર્ગો ફરી બાઇક રેલી પુનઃ બીજેપી કાર્યાલયે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો બાઇક રેલીમાં જોડાયા અને સ્થાપના દિનની ભવ્ય ઉજવણી કરી હતી.
વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી. ભારતીય જનતા પાર્ટીનો આજે 44મો સ્થાપના દિવસ આખા ભારતની અંદર સૌ કાર્યકર્તાઓ ધામધૂમીથી ઉજવી રહ્યા છે. ત્યારે આજના દિવસે હું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અને ખાસ કરીને અમારા આદરણીય એવા શ્યામાપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાળ ઉપાધ્યાય સાહેબના ચરણોમાં સત સત વંદન અને પુષ્પાંજલિ અર્પણ કરું છું. વિશેષમાં આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના તથા તમામ કાર્યકર્તાઓ દ્વારા જંબુસર ખાતે ભવ્યાતિ ભવ્ય બાઇક રેલી કરી અને વિધાનસભાની અંદર પ્રચાર અને પ્રસાર કાર્ય શરૂ કર્યું. વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટી સૌથી વધારે મત પ્રાપ્ત કરીને ભરૂચ જિલ્લાની લોકસભામાં 5 લાખથી પણ વધુ મતોથી અમે સૌ કાર્યકર્તાઓ સંકલ્પ કરીએ છીએ. આ વિધાનસભાની અંદર સારા એવા મત કાઢીને ભવ્યથી ભવ્ય વિજય પ્રાપ્ત કરીશું એવા સંકલ્પ સાથે અમે આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસના દિવસે અમે શુભ પ્રારંભ કર્યો છે. તે નિમિત્તે પણ હું કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
Subscribe now and press the bell icon. Never miss an update.